નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરત મહાનગરપાલિકાને 2 વર્ષ પછી બીઆરટીએસની પિંક બસમાં મહિલા પાયલટ મળી છે. આ બસમાં મહિલાઓ જ મુસાફરી કરે છે. હવે આને માટે કંપનીને મહિલા બસ પાયલટ પણ મળી ગઈ છે. તેમનું નામ નિશા શર્મા છે અને ઇન્દોરના રહેવાસી છે. એક અઠવાડિયા પછી સુરતમાં બસ પાયલટ તરીકે ટ્રેનિંગ લેતા હોય અને ગુરુવારે આ પ્રથમ મહિલા પાયલટની ઓએનજીસી કોલેજની પીઆર સ્ટેશન ખાતે 11 વાગે ફ્લેગ ઓફ સેરેમની યોજાઈ હતી. મહિલા પાયલટ પાસે હેવી વાહન ચલાવવાનો 4 વર્ષથી વધારેનો અનુભવ છે અને રાજ્યના પ્રથમ મહિલા પાયલટ હોવાનો પાલિકાનો પણ દાવો છે. સુરત મહાનગરપાલિકા દ્વારા વિશેષ ધ્યાન કેન્દ્રિત કરાયું છે, જેમાં ખાસ કરી પ્રદૂષણ અટકાવવા બીઆરટીએસ રૂટ ઉપર ઈ બસો દોડાવાઈ રહી છે. 20 મહિના પૂર્વે પાલિકા તંત્ર દ્વારા શહેરમાં પિંક બીઆરટીએસ બસ દોડવાનો નિર્ણય કરાયો હતો અને આખરે 20 મહિનાની શોધખોળ બાદ મહિલા ચાલક મળતા ગુજરાતના પહેલા પિંક બીઆરટીએસ બસ સુરત શહેરના રસ્તા ઉપર દોડતી હવે નજરે ચડશે. મૂળ ઇન્દોરના રહેવાસી અને સિંગલ મધર એવી નિશા શર્મા સુરતના પ્રથમ મહિલા બીઆરટીએસ ડ્રાઈવર બન્યા છે. 2021માં હેવી વ્હીકલ લાયસન્સ તેમણે મેળવ્યું હતું. હવે લગભગ 4 વર્ષના હેવી વ્હીકલ ચલાવવાનો તેમને અનુભવ છે. બીઆરટીએસ ડ્રાઈવરની જ્યારે જાહેરાત કરાઈ ત્યારે નિશાએ છાપામાં વાંચ્યું હોય, પરંતુ એક સિંગલ મધર હોવાને કારણે નવા શહેરમાં પરિવાર સાથે રહેવું એમના માટે પડકાર હતો. છતાં પણ તેમણે નિર્ણય લીધો છે કે તેઓ ડ્રાઈવર તરીકે સુરત શહેરની અંદર ફરજ બજાવશે. નિશા શર્માનું આ પગલું સાબિત કરે છે કે સિંગલ મધર હોવું એ બીજા રાજ્યનું હોવું કોઈ પણ લક્ષ્યની વચ્ચે અવરોધ નથી બનતું. આ સાહસ મહિલાઓ માટે સાર્વજનિક પરિવહનના ક્ષેત્રમાં એક નવું સીમાચિહ્ન સ્થાપિત કરે છે. નિશા શર્માના પરિવારમાં તેમના માતા છે અને બે બાળકો છે, જે હાલ ઇન્દોર ખાતે રહે છે. આ ત્રણેયની જવાબદારી નિશાના ખભા ઉપર છે. તેઓ રૂપિયા 22,000ની સેલરી પર ઇન્દોર છોડી સુરત આવ્યા છે. જોકે તંત્ર તરફથી આવનારા દિવસોમાં સેલરી વધારવાની સંભાવનાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે.
निशा शर्मा।
आप महिला ड्राइवर होके पहली बार बस चला रहे हो, कैसा लग रहा है, किस तरह की फीलिंग?
सूरत मेरे लिए नया है, थोड़ा समय लगेगा मुझे सूरत को समझने में और सब सूरत वासियों से यही चाहिए कि मुझे सहयोग करें।
आपको सूरत में किस किस तरह का कौन सा रूट दिया गया है?
मेरे को 12 नंबर, जहाँ पर पिंक बस चलती है, वही दिया गया है 12 नंबर।
आपने बस चलाने की ट्रेनिंग कितने टाइम से ली है?
देखिए, मैं इंदौर सिटी में 4 साल से बस चला रही हूँ। एक महीने ट्रेनिंग रही थी वहाँ पर, सक्सेसफुल हुई, इसलिए आज बीआरटीएस में सूरत में भी नजर आ रही हूँ।
इंदौर का ट्रैफिक और सूरत के ट्रैफिक में बहुत फर्क है, तो कैसा लग रहा है? ये सूरत में ट्रैफिक ज्यादा होता है?
हाँ, मैं 3-4 दिन मैंने रूट का मुआयना किया है, लेकिन मुझे इतना ट्रैफिक सिर्फ दो तीन जगह लगा है, बाकी जो इंदौर का है वैसा ही लगा।
बोलोगी नारी शक्ति को?
देखिए, परिवार का सहयोग था, इसलिए आज यहाँ पर हूँ सूरत में। अगर परिवार का सहयोग नहीं होता तो शायद घर के अंदर होती।
नारी शक्ति के लिए क्या बोलोगे?
नारी शक्ति के लिए ये बोलूंगी कि महिला किसी क्षेत्र में पीछे नहीं है, हर क्षेत्र में आगे है, बस उस पर विश्वास करना सीखिए आप।
सूरत की जनता को क्या?
सूरत की जनता को यही कहना चाहूंगी, अगर कोई महिला आगे बढ़ती है तो उसका सहयोग करना सीखिए, बस इतना ही।